નમસ્તે. એડીના હાડકાનો વધારો, તેની સારવાર વિશે વાત કરવાની છે. Treatment of the heel spur. Heel spur means કે એડીના હાડકાનો સાઈડમાં વધારો નીચે હોય, એ આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા છે. એના કારણો, એ એનો કઈ રીતે ડેવલપમેન્ટ થાય છે, કઈ રીતે એના લક્ષણો જોવા મળે છે. એ રિપીટેટિવ સ્ટ્રેસ ઇન્જરી છે. રિપીટેટિવ સ્ટ્રેસ ઇન્જરી મીન્સ કે આપણે વધારે ઊભા રહેતા હોય, વધારે ચાલતા હોય, આપણો જે પગ છે સીધો પડતો હોય, ફ્લેટ પડતો હોય, એના કારણે રિપીટેટિવ વારંવાર સ્ટ્રેસ અંદરના ભાગમાં આવવાના કારણે એમાં ધીરે ધીરે વધારો થાય છે. એટલું જે બેઝિક એનું જે મેનેજમેન્ટ છે એ આપણી લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કરીએ, એ જ એની basic course of the management છે, સ્ટ્રેટેજી છે કે કઈ રીતે આપણા પગની સ્થિતિ પડે છે એને આપણે કરેક્ટ કરીએ તો જે હીલ એરિયામાં, હીલ રિજનમાં એક જ બોર્ડર ઉપર વધારે વજન આવવાનો છે એની જગ્યાએ કોન્ટ્રીબ્યુટ થઈ જશે, આખા પગના તળિયે સરખું વજન આવશે. એના માટે જે આપણે ફૂટ મસલ્સ છે, કાફ મસલ્સ છે, પગના પગના કાંડાના, પિંડીના સ્નાયુ, એને મજબૂત રાખવા જોઈએ કે સ્ટ્રોંગ મસલ હશે તો જે સ્ટ્રેસ આવવાનો છે હાડકા ઉપર એ ઓછો કરી શકશું. હાડકા ઉપર સ્ટ્રેસ ઓછો આવશે, મસલ સ્ટ્રોંગ હશે તો જોઈન્ટ ઉપર લોડ ઓછો આવશે, એના કારણે હીલ સ્પર અટકી શકે છે. આ એવિડન્સ બતાવે છે, આ સાયન્ટિફિક પુરાવો દર્શાવે છે. એમાં જ્યારે પણ આપણને દુખાવો થાય કોઈ વર્ક કર્યા પછી, ત્યારે બરફ આઈસિંગ કરીએ તો પણ ત્યાં પેઇન રિલીવિંગ માટે ઇમિડિયેટલી બહુ જ સારું છે. ક્રાયોથેરાપી, થર્મોથેરાપી, ઠંડો શેક, ગરમ શેક, કે દિવસ દરમિયાન જ્યારે પણ કોઈ પણ વર્ક કરીએ, આફ્ટર એની વર્ક, ત્યારે ઇમિડિયેટલી પેઇન થાય, આપણા લક્ષણો વધારે આવે ત્યારે આપણે બરફ કરી શકશું. મિડ નાઇટ અથવા સૂતી વખતે અથવા અર્લી મોર્નિંગ જ્યારે આપણે ઉઠીએ છીએ ત્યારે એડીના સાઈડના જે હિલ્સપરમાં દુખાવો થાય તો આપણે ગરમ શેક કરી શકશું. આ બેયનું આઉટકમ રિઝલ્ટ છે, ઇફેક્ટિવ છે, એવિડન્સ છે. ઠંડો શેક કરવાથી ઇન્ફ્લામેશન ઓછું થાય છે, પેઇન ઓછું થાય છે. આપણે એક ધારું સ્ટ્રેસ આપીએ છીએ એટલે ઇન્ફ્લામેશન વધે છે, પેઇન વધે છે. એની જગ્યાએ આપણે રેસ્ટ પોઝિશનમાં થોડુંક બરફ કરશું તો ઇન્ફ્લામેશન ઓછું થશે, પેઇન ઓછું થશે. ગરમ શેક કરવાનું જેમ after any rest, after rest આરામ પછી જ્યારે પણ આપણને દુખે ત્યારે મસલ સ્પાઝમમાં આવી જાય છે, જે પેનીના મસલ સ્ટીફ થઈ જાય છે. એમાં જો આપણે ગરમ શેક કરશું તો ઓક્સિજન વધશે, ઓક્સિજનનું પ્રમાણ વધવાથી બ્લડ ફ્લો વધે છે જે અફેક્ટેડ એરિયામાં, એટલે આપણને પેઇન ઓછું થાય છે. અને એના પછી આફ્ટર હીટ મોડાલિટી પછી આપણે એક્સરસાઇઝ કરીએ તો મસલ્સ તરત રિલેક્સ થઈ જાય છે.
આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છે કાફ મસલ્સ ઉપર પગના કાંડાની મુવમેન્ટ વારંવાર કરવાથી જે હીલ્સ પર છે એડીના હાડકાનો વધારો ઘટા વધારો હાડકાનો વધારો જે સ્ટ્રેસ આવે છે એને આપણે ઓછું કરી શકશું. એક જાતનું પમ્પિંગ છે, એનાથી આપણે જે લેગના મસલ્સ છે સ્ટ્રોંગ થઈ જશે એટલે હાડકા ઉપર સ્ટ્રેસ લોડ ઓછો આવશે. આ આકૃતિમાં જોઈ રહ્યા છે જે હીલ્સ પર જે એડીના નીચેના ભાગમાં થાય છે અને પાછળના ભાગ કાફ મસલ્સની મુવમેન્ટ વધારવાથી જે પ્લાન્ટર ફેસિયા ઉપર હીલ બોન ઉપર લોડ ઓછો આવે છે અને લોડ ઓછો આવે છે એટલે ત્યાં પેઇન ઓછું થાય છે, આપણા લક્ષણો નિયંત્રણમાં રહેશે. બીજી ટ્રીટમેન્ટ વિશે વાત કરી ફિઝિયોથેરાપીમાં અલ્ટ્રાસાઉન્ડ મશીન છે, લેઝર ટ્રીટમેન્ટ છે, પેસિવ અને એક્ટિવ સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ છે. સ્ટ્રેચિંગ એક્સરસાઇઝથી મોબિલિટી ઇમ્પ્રૂવ કરી શકે છે. મોબિલિટી આવી ગયા પછી એને સ્ટ્રેન્થનિંગ કરવાથી જે મસલ્સનો એન્ડ્યુરન્સ સ્ટેમિના વધે છે, ગરમ ઠંડો શેક છે. આ બધી જ ટ્રીટમેન્ટનો જે પર્પઝ છે, ગો ટાર્ગેટ છે, ઇન્ફ્લામેશન ઓછું કરવાનું, સ્પરની આજુબાજુ જે વધારો થઈ ગયો છે ઇન્ફ્લામેશન પેઇન ઓછું થશે. પણ જે આ ટ્રીટમેન્ટ પ્રોગ્રામ છે at least six to twelve month જે સિમ્ટોમ્સ રિસોલ્વ કરવા માટે, નિયંત્રણમાં રાખવા માટે છથી બાર મહિનાનો સમય કદાચ લઈ શકે છે. પછી લાંબા સમય પછી કંટ્રોલ સિમ્ટમ્સ ન આવે તો કોર્ટિકોસ્ટીરોઇડ ઇન્જેક્શન પણ મૂકવામાં આવતું હોય છે, જે one type of steroid injection છે. એનાથી પેઇન ઓછું થશે, પણ એ આફ્ટર ઇન્જેક્શન પછી અપ ટુ વન મંથ સુધી એ રિડ્યુસ રહે છે. પછી એની ઇફેક્ટ કઈ રીતે રિકરન્ટ થઈ શકે એ એ કંઈ ફિક્સ હોતું નથી કે મીન્સ કે છ મહિના એક વર્ષ સુધી પાછું આપણું જે સ્ટ્રેસ છે, લોડ છે, લાઇફસ્ટાઇલ મોડિફિકેશન પ્રોપરલી ન કરવાના કારણે પાછું પેઇન થઈ શકે છે. બીજી ટ્રીટમેન્ટ લેઝર થેરાપી વિશે વાત કરીએ, ડ્રાય નીડલિંગ છે, ટેપિંગ છે. ટેપિંગ કરવાથી આપણા જે પગની સ્થિતિ છે, જે હીલ બોન ઉપર જ આપણું પે કોન્સન્ટ્રેશન થવાનું છે, લોડ એને ઓછો કરી શકશું, એટલે ઓછો લોડ થશે, એના ઉપર વજન ઓછું આવશે એટલે પેઇન ઓછું થશે. અતિશય પેઇન હોય, વધારે પડતું પેઇન હોય તો નાઇટ સ્પ્લિન્ટ આ ફોટોમાં આપણે જોઈ રહ્યા છીએ એ પણ આપણે યુઝ કરી શકશે. ઘણા કેસમાં એવું થતું હોય, વર્ષોથી દુખાવો હોય, પાછળનો ભાગ એટલો ઉપસી ગયો છે, એડીના એડીના પાછળનો ભાગ, આપણને એમ લાગે હાડકું તરત જ બહાર આવી ગયું છે, ઉપસી ગયું છે, ત્યારે નાઇટ સ્પ્લિન્ટ પહેરવાથી પગ આપણો સ્ટ્રેટ રહેશે, નીચે ઝૂકેલો નહીં રહે, નીચે નમેલો નહીં રહે, એટલે જે આપણા પિંડીના કાફ મસલ્સ છે એ બહુ ટાઈટ નહીં રહે. કે નાઇટ સ્પ્લિન્ટમાં જે આપણો પગ બેથી પાંચ ડિગ્રી ડોર્સિફ્લેક્શનમાં રહેશે કે એના કારણે જે પાછળનું જે હીલ બોન છે, કાફ મસલ્સ ટાઈટ થવાના કારણે આપણો પગ એક જ એટીટ્યૂડમાં પડવાના કારણે પેઇન કદાચ સબસાઇડ ન થતું હોય તો ક્રોનિક કેસમાં આ પણ આપણે યુઝ કરી શકીએ છીએ.
આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ હીલ ઇન્સર્ટ, એટલે જે મીડિયલ આર્ચ સપોર્ટ છે, સિલિકોન પેડ છે, કે જે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન વિશે વાત કરી કે હીલ સ્પર થવાના આપણે આગળના વિડીયોમાં કોઝ જોઈ ગયા છીએ કે એના ઉપર પ્રેશર વધી જવાના કારણે ઇન્ફ્લામેશન વધે છે, ઇન્ફ્લામેશન વધે છે એટલે પેઇન વધે છે. એટલે જે એક જ પોઈન્ટ ઉપર પ્રેસ અને સ્ટ્રેસ વધારે આવવાથી એ પેઇન ઓછું થતું નથી. કોઈ પણ આપણે સારવાર કરીએ, કદાચ દવા લેવાથી, ઇન્જેક્શન લેવાથી એ સિમ્ટોમેટિક જ રિલીવ મળે છે. પછી તો આપણું સ્ટ્રેસને લોડ ઓછું ન થવાથી એ પાછું વારંવાર રિકરન્ટ ચાલુ રહી શકે. જે આ મીડિયલ આર્ચ સપોર્ટ, જે સિલિકોન પેડ છે, આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ, એ આ કોન્ટ્રીબ્યુટ કરશે વેઇટ, કે એક જ પોર્શનમાં medial aspect of heel, medial border of the heel ઉપર જે વેઇટ આવે છે એને ઓછું કરે છે, ડિસ્ટ્રીબ્યુટ કરે છે, evenly throughout the heel reducing stress કરે છે. એટલે પગના તળિયા ઉપર સરખું વજન આવવાથી જે હીલ સ્પરના સિમ્ટમ્સ છે, ઇન્ફ્લામેશન છે, એને નિયંત્રણમાં રાખવા માટે ઇફેક્ટિવ કહી શકાય. આ બધી ટ્રીટમેન્ટ વિશે વાત કરી કે એક્સરસાઇઝ, કસ્ટમ મેડ ઓર્થોટિક એટલે જે મીડિયલ આર્ચ સપોર્ટ છે, કુશન હીલ પેડ છે, એન્ટી ઇન્ફ્લામેટરી મેડિસિન કે જો આપણને વધારે દુખાવો થાય ત્યારે ક્યારેક ક્યારેક લઈ શકીએ, લોંગ ટાઈમ માટે એવોઇડ કરીએ તો વધારે બેટર છે. અને એનાથી જો ફાયદો ન થાય, કોર્ટિકોસોન સ્ટીરોઇડ એટલે વન ટાઈપ ઓફ સ્ટીરોઇડ. અને બહુ રેરલી કેસમાં હોય છે, પાંચથી દસ ટકા કેસમાં, કે આ બધી કન્ઝર્વેટિવ ટ્રીટમેન્ટ જો ફેલ થાય તો એનો સર્જરી મે બી નેસેસરી. તો એનો લાસ્ટ ઓપ્શન સર્જરી છે. પણ આ લોંગ પ્રોસેસ છે. જો આપણે આમાં ધીરજ રાખીએ તો કદાચ આપણે એ સો એ સિમ્ટોમેટિક તો થઈ જ શકીએ, પેઇન ફ્રી તો થઈ જ જશું. કે સપોઝ બહાર ઉપસેલો ભાગ છે પાછળનો, એ આપણે જોવાનું નથી, પણ આપણને દુખાવો ન થાય, આપણે કમ્ફર્ટેબલી દરેક વર્ક કરી શકીએ તો એ આપણા માટે પ્લસ પોઈન્ટ છે. કારણ કે આ પ્રોબ્લેમ લાઈફ સ્ટ્રેસ ઇન્જરી છે અને એની મેઇન સેલ્ફ મેનેજમેન્ટ છે, લાઇફસ્ટાઇલ મોડિફિકેશન જ છે. એટલે જે રિપીટેટિવ સ્ટ્રેસને આપણે એવોઇડ કરીએ, લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કરીએ, કે જે આપણે આગળ વાત કરી છે ઉપર, એ પોઈન્ટ ઉપર લોડ સ્ટ્રેસ ઓછો આવે તો આપણે આરામથી લક્ષણોથી દૂર રહી શકીએ, દુખાવાથી દૂર રહી શકીએ અને આપણું રૂટીન વર્ક આરામથી સવારથી સાંજ સુધી કમ્ફર્ટેબલી પેઇન ફ્રી કરી શકશું. અને આ વાક્યમાં આપણે જોયું કે છથી બાર મહિના સુધી કદાચ આપણે રાહ જોવી પણ પડે આ પ્રોબ્લેમમાં. બધા એને વેરિએશન હોય છે, બે ત્રણ મહિના, ચાર પાંચ મહિના, છ આઠ મહિના, આઠ દસ મહિના. પણ આપણે કોન્શિયસ થઈ જાય લાઇફસ્ટાઇલ પ્રત્યે, એનું મોડિફિકેશન કરીએ, સ્ટ્રેસ લોડ ઓછો કરીએ, વેટ બેરિંગ જોઈન્ટ છે, તો આપણે આમાંથી કદાચ બહાર આવી શકશું, એંસી નેવું ટકા આવી શકશું. આ વીડિયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.